નમસ્કાર દોસ્તો, હું છું મહેશ અને સ્વાગત છે તમારું MRT Dilse ચેનલમાં. મિત્રો, આજે આપણે લઈને આવ્યા છીએ ઇકો, જેમાં કંપની ફિટિંગ સીએનજી રહેવાની છે અને મોડલની વાત કરીએ તો બે હજાર ત્રેવીસ ચોવીસની આજુબાજુનું મોડલ છે અને એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, કંપની ફિટિંગ સીએનજી સાથે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતના છે. મિત્રો, કોઈ પણ ભાઈ જો સારી એવી કન્ડિશનમાં ગાડી શોધતું હોય ઇકો સેકન્ડ હેન્ડમાં અને જે જે આઠનું પાર્સિંગ છે, જો કોઈ પણ મિત્ર ઇકો ગાડી જોઈતી હોય અને એવી સારી એવી કન્ડિશનમાં જોવે છે તો કંપની ફિટિંગ સીએનજી સાથે લઈને આવ્યા છીએ તમારા માટે. તો જે પણ ભાઈ ઇન્ટરેસ્ટેડ હોય તો એક નંબર તમને પ્રોવાઈડ કરીશ, એ નંબર પર તમે કોલ કરીને જોઈ શકો છો. તમને અંદરની કન્ડિશન બતાવી દઉં. જો અંદરની કન્ડિશન એક નંબર અંદરની કન્ડિશન રહેવાની છે, કારણ કે જે પણ ભાઈ મિત્રને ઇકોનો એક્સપિરિયન્સ હશે, ઇકો જે ચલાવતું હશે કાં તો લેવાનો હશે, તો એને રિસર્ચ કર્યું જ હશે કે ગાડીની કન્ડિશન કઈ હોવી જોઈએ અને કઈ નહીં. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ગાડીની કન્ડિશન કેવી રીતના છે, બરાબર? તો જે પણ ભાઈ મિત્રને ગાડી લેવી છે એ વહેલી તકે હું એક નંબર આપું છું, એના પર કોન્ટેક્ટ કરે. ગાડીની કન્ડિશન તમે અંદર જોઈ શકો છો કઈ રીતના છે, જેથી કરી અને તમને ગાડી લેવામાં એક આસાની રહે. કોઈ પણ પેમેન્ટ એડવાન્સમાં કરવું નહીં. કોઈ પણ ગાડી પસંદ આવે તો રૂબરૂ આવી એક વખતે પોતાની જવાબદારીથી ચેક કરવી, ત્યાર પછી જ ગાડી ખરીદવા નમ્ર અપીલ રહેશે. આખી ગાડીનો વિડીયો તમે જોઈ લો, જેથી કરીને તમારે કોઈ પ્રકારનું કોઈ કન્ફ્યુઝન ના રહે. ગાડીની કન્ડિશન આ રીતે છે. જો ગમે તો કોલ કરવા નમ્ર વિનંતી.